બેફામ બનેલા બુટલેગરને પકડાવવા માટે જે વ્યક્તિ પોલીસની મદદ કરે તેની પોલીસે પણ મદદ કરવી જોઈએ, પરંતુ થયું ઉલટું છે તળાજામાં કે જે વ્યક્તિએ દારૂ પકડાવ્યો તેને મોત માટે મજબૂર કરી દીધો બેફામ બનેલા બુટલેગરોએ. વિગતવાર વાત કરીએ અહેવાલમાં કે ભાવનગરના તળાજામાં કઈ પ્રકારે બુટલેગરનો આતંક છે કે એક વ્યક્તિને પોતાનો જીવન ત્યાગ કરી દેવું પડે ત્યાં સુધી પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે ભાવનગર જિલ્લાના તળાજાની. તળાજામાં તારીખ 15 જાન્યુઆરી 2025ના રોજ પોલીસ એક દરોડો કરે છે. દરોડામાં 130 લીટર જેટલો દેશી દારૂ પકડાય છે. બંધ મકાનમાંથી મકાનમાં દારૂનો વેપાર ચાલતો હતો તેનો ખુલાસો થઈ ગયો. આરોપી વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો અને આરોપી ગુનો દાખલ થયા બાદ પણ પોલીસથી બચવામાં સફળ રહે છે. તારીખ 16ના રોજ આ જ આરોપી જે વ્યક્તિએ દારૂ પકડાવ્યો તેના પર હુમલો કરે છે, તેના ઘર પર પથ્થરમારો કરે છે અને બબાલ કરે છે. છતાં પણ પોલીસ આરોપીને પકડી શકી નથી. બાદમાં આ આરોપીઓ જાણે પોલીસને ગજવામાં રાખી ફરતા હોય એ પ્રકારે આક્ષેપ સામે આવ્યા છે મૃતકના પરિવારજનોના કે તે દરરોજ પીછો કરવા લાગ્યા હતા. મૃતકનો પીછો કરી રહેલા આ બુટલેગરો ત્યાં સુધી બેફામ બન્યા કે જાણે તળાજામાં પોલીસનું અસ્તિત્વ જ નથી એ પ્રકારે ધમકીઓ આપવા લાગ્યા અને આખરે આ મામલે મૃતક દીપકભાઈ સોસા દવા ગટગટાવી જીવન ટૂંકાવે છે. આ સમયે તે તેના ભાઈને ફોન કરીને જીવન ટૂંકાવવાનું કારણ પણ જણાવે છે. સાંભળો પરિવારના શું આક્ષેપ છે અને કઈ પ્રકારે બુટલેગરો બેફામ બન્યા છે તળાજામાં કે એક વ્યક્તિને જીવન ટૂંકાવવા સુધી પહોંચાડી દીધો પણ પોલીસે કાર્યવાહી કોઈ ન કરી.
આપનું?
પ્રવીણભાઈ ખીમજીભાઈ સોસા.
શું કરો છો વડીલ આપ?
હું અત્યારે તળાજા કોર્ટમાં એડવોકેટ છું.
હા, શું બનાવ બન્યો છે?
બનાવમાં એવું બન્યું કે દીપક મારો નાનો ભાઈ છે અને એને 15/1/2025ના રોજ એને બપોર પછી કિશોર મીઠાભાઈ રાઠોડના ત્યાં ઘરે રેડ પડાવી અને એનો 130 લીટર દારૂ પકડાયો. બરાબર, દારૂ પકડાયો એ બનાવની દાગ રાખી અને કિશોરે વારંવાર માણસો મોકલવા. મારો ભાઈ અત્યારે હાલમાં જૂના શોભાવર અને અહીંયા પ્લોટ વિસ્તારમાં રહે છે એમ. પછી આ ભાઈ જ્યારે ઘરે જાય એટલે એને પાછળ માણસો મોકલાવે. માણસોમાં એને કિશોરભાઈ મીઠાભાઈ રાઠોડ, પછી ગોવિંદ ભરવાડ, પછી એનું નામ સંજય ભોળાભાઈ ચુડાસમા અને છેલ્લે હમણાં કાલે આવ્યો હતો આપણે દોલુ સાજિદ, સાજિદ ઉર્ફે એની અટક બેલીમ છે, બરાબર. એ એને કાલે સાંજે ધમકી મારીને ગયો કે દીપક ક્યાં છે. અત્યારે પેટ્રોલ પંપમાં છે ને આપણે રાજુ નામ નથી, રાજુ મકવાણા કરીને એક છોકરો કામ કરે છે, બરાબર. એણે પૂછ્યું દીપક ક્યાં છે? એણે એમ કીધું મને દીપકની ખબર નથી ક્યાં છે એમ, બરાબર. તો એ પછી એના રાજુએ ફોન કર્યો કે દીપક તું આજે ઘરે સૂતો નહીં, તને આ લોકો મારવા ગોતે છે એમ, બરાબર. એટલે પછી મેં મારા ભાઈએ મને ફોન કર્યો કે મને મારવા ગોતે છે એમ. એટલે પછી હું મારા ભાઈને ત્યાં લેવા ગયો અને લઈને પછી સીધા પોલીસ સ્ટેશન અમે ફરિયાદ કરવા ગયા એમ, બરાબર. એ દિવસે દોલુ માટે ફરિયાદ થઈ ગયેલી, દોલુ ઉર્ફે સાજિદ ઉર્ફે દોલુ, તેના પર ફરિયાદ થઈ ગઈ, બરાબર. પછી આજે સાંજે પોલીસ સ્ટેશન આ મારા ભાઈનો પાછો ફોન આવ્યો મને કે ભાઈ કે તું તો એમ કહેતો ને કે કિશોર રાઠોડ પકડાઈ ગયો એમ, એ તો આ બેઠો બેઠો ખોડિયાર બેઠો બેઠો સામે કે બે સિગરેટ પીવે છે એમ, બરાબર. તો મેં કીધું મને ખબર નથી, તમ તાર તું ઘરે વયો જા, હું છે ને પોલીસ સ્ટેશન જાઉં છું એમ. તો મને કે વાંધો નહીં. પછી હું પોલીસ સ્ટેશને ગયો અને મારો ભાઈ ઘરે જતો રહ્યો, બરાબર. એટલે ઘરે જઈને પછી મને 6:30થી 6:45ના ગાળામાં મને ફોન કર્યો કે ભાઈ હું દવા પી ગયો છું. મેં કીધું હું કોના કારણે દવા પીધી? તો મને કે કિશોર મીઠાભાઈ રાઠોડ, ગોવિંદ ભરવાડ, પછી આપણે સંજય ભોળાભાઈ ચુડાસમા અને સાજીદ દોલુ ઉર્ફે બેલીમ, આ ચારેયના કારણે હું દવા પી જાઉં છું, બરાબર. હું કદાચ મરી ગયો તો મારી છોકરીનું ધ્યાન રાખજે, અને મરી ગયો તો આ ચારેયના નામ મને કે પોલીસ સ્ટેશન લખાવી દેજે. બસ આટલું જ મારું નિવેદન છે. અને બીજું એટલું કહેવાનું કે 15/1/2025ના રોજ ફરિયાદ થયેલી, બરાબર. હાલમાં પીઆઈ આપણે નામ મને પીઆઈ આપણે તળાજા પીઆઈ ગોહિલ સાહેબ, બરાબર, એણે હજી એની ધરપકડ નથી કરી, બરાબર. એ શું કામ ધરપકડ કરતા નથી મને ખ્યાલ નથી, પણ આજ સુધી એણે ધરપકડ નથી કરી. હું 5 વાર પોલીસ સ્ટેશન હું ગયો. પછી જ્યારે બીજી વાત એ કે જે દિવસે દારૂ પકડાયો ત્યારે રાતના 2:30 વાગે કિશોર મીઠાભાઈ રાઠોડ, સંજય ચુડાસમા અને ગોવિંદ ભરવાડ, આ ત્રણેય વ્યક્તિઓ જઈને પથ્થરમારો કર્યો, એની પણ ફરિયાદ નોંધાઈ ગયેલી છે, એના પર ફરિયાદ થઈ ગઈ. એટલે 14 તારીખથી લઈ અને 15 તારીખ સુધીમાં 3 ફરિયાદ થઈ, સોરી 4 ફરિયાદ થઈ, બરાબર. એ 4 ફરિયાદના અનુસંધાનમાં પણ આજ સુધી પોલીસે કોઈ એની ધરપકડ કરી નથી, બરાબર. અને ધમધોકાર તમને કહો તળાજામાં દારૂના અડ્ડા બધા હાલે છે, બરાબર, ધમધોકાર અડ્ડા હાલે છે, બરાબર. જો પોલીસવાળા રેડ નહીં પાડે તો પછી અમે પોતે વકીલ મંડળો એના માટે કાંઈક એક્શન લઈશું એમ. આભાર.
તમે પરિવારના આક્ષેપ સાંભળ્યા એ પ્રકારે મૃતક દીપકભાઈએ મૃત્યુ સમયે આ સઘળી વાત તેના ભાઈને જણાવી હતી. આ મામલે હવે પોલીસે જઈને ગુનો નોંધ્યો છે. તળાજા પોલીસ સ્ટેશનમાં તારીખ 22ના રોજ એક એફઆઈઆર દાખલ થાય છે, જેમાં કિશોર રાઠોડ, ગોવિંદ ભરવાડ, સંજય ચુડાસમા, સાજીદ ઉર્ફે સિકંદર નામના વ્યક્તિઓને આરોપી તરીકે દર્શાવવામાં આવ્યા છે, પરંતુ હજુ સુધી આ આરોપીઓ પકડાયા નથી. પોલીસ તરફે એવું પણ કહેવાય છે કે આ ઘટનામાં હજુ કંઈક બીજું પણ હોવું જોઈએ તેવી આશંકા છે, પરંતુ આ બધી જ વાત ત્યારે સામે આવે જ્યારે આરોપીઓ પકડાય. પરંતુ ત્યાં સુધી તો આ જ વાત ચાલતી રહેવાની અને પરિવારના આક્ષેપો કે પોલીસે આ બુટલેગરનો માલ પકડી લીધા બાદ ગુનો જરૂર દાખલ કર્યો, પરંતુ તેને કાયદાનો પાઠ ન ભણાવ્યો, માટે કદાચ તેને આ મૃતક દીપકભાઈની સતત રેકી કરવાનું શરૂ કર્યું, ધમકીઓ આપવાનું શરૂ કર્યું અને ઘર પર પથ્થરમારો કર્યો.
આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં ઘટે ત્યારે લાગે કે ગુજરાત પોલીસને લાંછન લગાડતો આ કિસ્સો છે અને તાત્કાલિક પોલીસ કાર્યવાહી થવી જોઈએ, પરંતુ પરિવારનો આક્ષેપ છે પોલીસ જાણી જોઈને હજુ સુધી આરોપીઓની ધરપકડ નથી કરી રહી. જોઈએ હવે આ મામલામાં શું થાય છે. આ મામલે પોલીસ સ્ટેશનના પીઆઈ ગોહિલનું કહેવું છે કે તેમને બે ટીમ બનાવી છે આરોપીઓને ઝડપી પાડવા માટે. ટૂંક સમયમાં આરોપી ઝડપાઈ જશે અને સમગ્ર ઘટના પરથી પડદો હટી જશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને ઘણું બધું જે આપનું અને આપના માટે જરૂરી છે, તો આપની નવજીવન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.